મોરબી શહેરના લાતીપ્લોટ વિસ્તારની દયનીય હાલતના અંતે મહાનગરપાલિકા દ્વારા સમાર કામગીરી શરૂ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી પંથકમાં છેલ્લા બે દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક સમસ્યાઓ ઉજાગર થઈ છે. જેમાં શહેરના લાતીપ્લોટ વિસ્તારની હાલત અત્યંત દયનીય થઈ હોય, જેમાં અનેક વાહનો ફસાઈ જતા મોરબી પંથકના ધારાસભ્ય સહિતના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિ અને મહાનગરપાલિકા સમક્ષ શહેરીજનોએ ભારે રોષ ઠાલવ્યો હોય, જેના અનેક વીડિયો વાયરલ થતાં આ મામલે સફાળા જાગેલા મહાનગરપાલિકા તંત્ર દ્વારા આજરોજ બુધવારથી શહેરના લાતીપ્લોટ બે વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરીના કારણે સર્જાયેલ સમસ્યાના સમારકામની કામગીરી શરૂ કરી કાદવ કીચડયુક્ત સમગ્ર વિસ્તારમાં માટી મોરમથી પુરાણ કામગીરી શરૂ કરવામાં આવી છે.
બે દિવસથી આપણે મોરબી શહેરમાં સાર્વત્રિક વરસાદ થયો છે પાંચથી સાત ઇંચ, જેના લીધે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાંથી આપણને પાણી ભરાવાની સમસ્યા અને ફરિયાદો મળેલી હતી. જેના ધોરણે આપણે હાલમાં હું કહેવાય કે યુદ્ધના ધોરણે ટીમો રાખી દસથી બાર ટીમ તેમજ જેસીબી તેમજ હું કહેવાય કે મશીનરી આપી અને કામગીરી ચાલુ કરાવેલ છે. અને જો વાત કરીએ આપણે લાતી પ્લોટની, કે લાતી પ્લોટમાં અવારનવાર પાણી ભરાવાની સમસ્યાઓ હું કે થતી હોય છે અને જે બાબતે ઘણી બધી આપણને ફરિયાદ પણ મળેલી હતી. તો એ બાબતે હાલમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેમાં શેરી નંબર બે, શેરી નંબર ત્રણ, શેરી નંબર ચાર અને શેરી નંબર સાત તેમજ એક આડી શેરી કે જેમાં આપણે હાલમાં કોરી સ્પેલ ચાલીસથી પાંસઠ એમએમનું કરી મેટલિંગ અને રોલિંગ કરી અને કમ્પ્લીટ આપણે હું કરવાના છે. એક સોલિડ બેઝ બનાવીએ છીએ કે જેથી જે પાણી ભરાવાની સમસ્યા છે એ એક દૂર થઈ શકે. આતી પ્લોટની હું કે સમસ્યા છે એનું આપણે નિરાકરણ બે ત્રણ દિવસમાં અત્યારે કરી દઈશું. તેમજ જે હું કહેવાય કે સાવસા તળાવ છે પાછળ કે જ્યાં શું કહેવાય કે પાણી ભરાઈ જાય છે, તો એ પાણી ભરાવા માટે આપણે હાલમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા ડી વોટરિંગ પંપ ઇન્સ્ટોલ કરવામાં આવે છે કે જેથી જો તળાવ ભરાય તો એ પાણીને આપણે ડાયવર્ટ કરી અને પંચાસર રોડ ઉપર જ્યાં શું કહેવાય કે એક્ઝિસ્ટિંગ હું કે ચેમ્બર છે એમાં આપણે હું કે નાખીએ. જે મોરબી શહેરના પ્રશ્નો છે કે હાલમાં મોરબી મહાનગરપાલિકા બની છે, તો મોરબી મહાનગરપાલિકા કામ કરવા માટે કટિબદ્ધ છે અને એના માટે અત્યારે પ્રયાસો ચાલુ છે. અને જે ટેમ્પરરી સોલ્યુશન છે એ તો આપણે કરીએ જ છીએ, પણ આપણે ભવિષ્યનું વિચારીને હાલીએ છીએ કે ભવિષ્યમાં જે પણ સમસ્યા છે પરમેનન્ટલી દૂર થાય અને એના માટે આપણે હાલમાં પણ કામ કરીએ છીએ અને આવતા સમયમાં પણ મોરબી મહાનગરપાલિકા કામ કરતી રહેશે. અને એના માટે અમે જનતાને પણ કહેવા માંગીએ છીએ કે તમારી જે ફરિયાદો છે તમે અમારા સુધી પહોંચાડો, અમે એનો બનતો પ્રયાસ કરશું કે સોલ્વ કરી દઈએ, પણ જે પરમેનન્ટ છે કરવાનું સોલ્યુશન એમાં થોડોક સમય લાગશે, તો જનતા પણ અમારો સાથ આપે એવી આશા.